હે ઉત્તરાયણમાં મારી જૂની ફિરકી નથી મળતી રે, ફિરકી નથી મળતી, મારે કેમ પતંગ ચગાવવું રે? ઉત્તરાયણમાં મારી જૂની ફિરકી નથી મળતી રે. તમે જોવો, ખીર આવી ગઈ ખીર, અને મને મારી જૂની ફિરકી ના મળતી. કેટલાકને નોકરી ના મળતી તો કેટલાકને લગ્ન કરવા હારું છોકરી ના મળતી, અને મને પતંગ ચગાવવા હારું ફિરકી ના મળતી. હવે મારે કેમ પતંગ ચગાવવું આમાં? મને તો એમ હતું કે ગયા વર્ષે મેં રીલ પાયેલું જ છે કે ઓણે બકાડી દઉં, ત્યારે ઓણ પતંગ જ લીધા, પણ હવે ફિરકી ક્યાંય જડતી ન તો મારે શું કરવું હવે ખબર ના પડતી હવે.
લા હરખુડા હો, આ કેમ પતંગ લઈને ઉભો? ખાલી પતંગ લઈને તારી ફિરકી કપાઈ ગઈ કે હું?
એટલે તને એમાંય મગજ છે, કઈ ફિરકી થોડી કપાઈ જાય.
તો મને એમ કે તે અત્યારમાં કટા લગાડ્યા છે, એમાં તારી ફિરકી કપાઈને વહી ગઈ છે.
એટલે કઈ કટ્ટા લગાડો તો કઈ ફિરકી થોડી કપાઈ જાય, પતંગ કપાઈ જાય.
લા હરખુડા, મને બધી ખબર પડે કે એમાં પતંગ કપાઈને જાય, ફિરકી નો કપાઈને જાય. હું તો ખાલી મજાક કરતો હતો, મજાક હરખુડા.
જો બોલો, અને તો ખીરમાં મજા ખૂજે ને. તું કેમ આ ફિરકી ફેરવે? પતંગ બતંગ ને લીધા કે ઓણ લૂંટીને જ બકાડવું છે તારે તે?
એલા હું કઈ તારી જેમ થોડો સૌ કે પોરની પતંગો, પોરની ફિરકી એ બધું ભેગું કરી અને એની ઓણ ખેર કરું. મેં તો ઓણ 20 પતંગ લીધી હતી, 20 નવી કડાક 20 પતંગ, પણ ઈ કપાઈને વહી છે.
ઠેક, તું નૈરો થઈ ગયો એમને.
હવે હું નવી લેવા જાઉં છું પાછો ગામમાં, નવી પતંગો લેવા જાઉં છું નવી.
આની પાસે ફિરકી છે અને મારી પાસે પતંગ, તો આની ફિરકી થી મારી પતંગ સકાવી લેવી છે. હા ફુદી, મારી પાસે એક આઈડિયા છે.
બોલ બોલ
તારી પાસે ફિરકી છે ને, તારે વગર પતંગે ખીર થઈ જાય.
બોલ બોલ, તો ઈ કરવી જ છે.
તારી પાસે ફિરકી અને મારી પતંગ, આપણે બે ભેગા મળીને ખીર કરવી, પતંગ સકાવી.
એટલે એ વાત હાચી, તો આપણે બે ને ખીર થઈ જાય.
તો હાલ હાલ હબ જાવી.
હા હા, એટલે
તમે જોવો, આજ તો ખીર છે. હું ગયો તો પતંગ ચકાવવા, પતંગ ચકાવતા ચકાવતા થાકી ગયો ને, હારું એમ થયું કે શેરડી ખાવી છે. હવે તો શેરડી ખાવા આવ્યો હું. હવે આ અડધી શેરડી રી, અડધી તો હું ખાઈ ગયો. સવારે શેરડી ખાઈને ગયો એટલે ઘણી બધી તાકાત આવી ગઈ અને ઘણા બધાના કાપી નાખ્યા પતંગ. હવે તો અત્યારે આ શેરડી ખાઈને જાવ તો પતંગ ઘણા ખરાના કાપી નાખું. એલા કેમ આ શેરડી ફોલાતી નથી, મોઢામાં કેમ નહીં આવતી? એલા આ બાજુ લઈ આવતી ને. એલા હા, એલા આ મેં મોરો પહેર્યો એ તો હારું મને મગજ મળી જ વહી ગયો, એ તો ભૂલાઈ જ ગયો. પછી તો શેરડી ક્યાં લઈ આવે? આ મોરો મને કાઢી લેવા દે.
શેરડી ખાવા દે.
આવી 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 ગઈ મારી પતંગ આવી. એ ભાઈ,
એટલે એ હું લેવા આવ્યો મારી વાડીમાં?
લા મુખી મારું પતંગ લેવા આવ્યો.
એટલે પણ એ તારું ક્યાં પતંગ છે?
લા મારું છે, કપાઈ ગયું તો લૂંટવા આવ્યો.
એટલે પણ તે કેદી પતંગ લીધો તો તું લૂંટવા આવ્યો?
લા તમે જોવા આમાં મારું નામ લખ્યું
એટલે એવા તે નામ હોતા છે કાંઈ?
તો પણ મારું છે.
એટલે ઠીક તારું પતંગ છે.
હા
એક કામ કે ને, આ ફિરકો પકડે ને મારે પતંગ સકાવવું છે.
હું તે ફિરકો હું થોડો પકડું.
એટલે પણ ફિરકો પકડે આપણે બે હારે સકાવશું એમ કહું.
ના રે ના, તમારો ફિરકો સકાવવો એની કરતા તો હું ગામમાં જઈને ઘેરે બેઠો ઉભો ઉભો ન સકાવું મારું.
ઘડીક એટલે પણ ઘડીક હું સકાવું ઘડીક તું સકાવજે, મારે ફિરકો પકડવા વાળો કોઈને.
હા ના રે ના, હું ઘેરે જઈને હું એકલો સકાવે.
હા તો જા.
હા હા
અને આમ જો, જો હું લાવ્યો મમરા, લાડવા અને તલના ઢેફલા લાવ્યો છું.
હા હા એમ એમાં હું તો શું કરું?
હા આપણે બે સકાવીએ, પછી તને હું ખાવા આપી.
હા એમ હારે મારું કોઈ રાંધવા વાળું ને ઘડીક.
હા
હા તે હારું મુખી ફિરકો પકડું તો પાછું ખાવા તો આપશો ને?
એટલે હા હા આપણે સકાવી લઈએ એટલે તને ખાવા દેવું તું તારે.
હા તો હાલો.
હા તે હાલ પકડ ફિરકો.
હા લાવો ફિરકો.
હા પકડ ફિરકો. હાલ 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 ફિરકો પકડ.
ફિરકો પકડો યાર.
હાલ પકડ, હાલ પકડ. પતંગ બધા હેઠા મૂકી દેજે, પાસે જ રાખજે.
નીચે નીચે. હા મારો સીડ્યું ઓય ભાઈ, ગગન સુંબી ગગન.
એટલે સીડ્યું. હા હે હા
તો આપણી વાડી છે અહીંયા ખુલ્લામાં સકાવી ને. ઓલું તો મુખીનું જ પતંગ લાગે.
એટલે હા, એ તો મુખી નું જ શકે છે. હા, એટલે એ વાત હાચી. લાય લાય, મુખી નું કાપી જ નાખી. મુહૂર્ત મુખી ના કાપવાથી જ કરી. લાય પતંગ લાય.
પણ તું ક્યાંથી કાપતો હતો? પેલો વારો મારો હોવો જોવે.
કેમ તારો પેલો વારો પતંગ સગાવવાનો?
એટલે આ પતંગ હું લાવ્યો કે નહીં તે મારો વારો ન હોય પેલો.
તો પેલા ફિરકી મારી છે, હું ફિરકી લાવ્યો તો મારે પેલા વારો હોવો જોઈએ ને.
હા એ વાત તારી હાચી, પણ આઈડિયા કોનો છે?
એટલે હા, હરખુડા તે આઈડિયા આપ્યો એ વાત હાચી. તો હાલે તું પેલા સગાવી લે અને બીજો વારો મારો પાછો સગાવવાનો.
અરે બીજો વારો તારો ઉતર.
હાલ સગાય.
જો આ બાંધુ છું.
એટલે થોડીક ઢીલ કાઢી નાખવા માંડી.
હા હા
પેલા મુખી ઓલા પણ હરખુડો ને ફૂદી સડાવે છે પતંગ.
ક્યાં?
આ જો ને ભાઈ, એની હારે લગાડો.
એટલે હા એટલે એનું આગળ કાપી નાખી.
હા હા તો આવ્યું આવ્યું માથે આવી ગયો.
હે હા એ
લે એલા ઢીલ બિલ મૂક, કે ઢીલ બિલ મૂક. તું હાવ લોભિયો થઈ ગયો લાગે, તારો ફિરકો છે તે.
દે દે થોડીક દે દે દે.
જો આગળ મુખીનું કાપી નાખો. સાહેબ જાવા દો મુખીના પતંગ પાસે.
બસ એલા.
જો લાગ્યા હો.
હા
લે હવે ખેહણી મારી દો.
લેજો, ઢીલ દે ઢીલ દે, લાગ્યા એ એ એ લાગ્યા લાગ્યા, ઢીલ દે ઢીલ દે.
એ લાગી ગયા લાગી ગયા.
એ એ એ
એલા લે, આ તો આપણું જ ગયું.
લા
એ જો જાય ગયો.
એ ગયો.
જો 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 હે જો હે વાહ જો બધી તારો ચડાવો ચડાવો, ખબર પડે માજા તો હારા રાખતા હોય.
હા, ઉદી ગયું, ઉદી ગયું. લાવો મુખી, લાવો, હવે મારો વારો છે. મુખી, મારો વારો છે.
એટલે હા, તું હવે સકાય.
હા
લે હવે તારો વારો આવી ગયો છે. આ જો મારું પતંગ બાંધું છું. તારો દોરો તો હાવ કાસો લાગે.
એલા મારો દોરો કાસો નથી, તને સગાવતા ન આવડે. લાય હું મુખી નું કાપી નાખું. લાય હાલે દે ઢીલ દે, દે ઢીલ દે. તારથી જો મુખી નું પતંગ ન કપાણું તો હું કાપી નાખું. દે ઢીલ દે.
પણ જોજો પેમલા, પતંગ જાય નહીં હો, નકર હું ઓલી વસ્તુ ખાવાય નહીં દઉં તને.
હા, પતંગ નો હાલે મુખી, કોઈ વાંધો નહીં.
હા, અમારું ફેવરિટ છે.
સીધું સીધું ઢીલ રાખો, થોડીક ઢીલ.
હા, લે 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 લે, હા લે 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 પેમલા, જો એને પાછું ચડાવ્યું.
સડાયું?
હા લે લે,
ઉભા રે, ઉભા રે, ઉભા, થોડીક ઢીલ રાખો, ઢીલ, થોડીક ઢીલ.
અરે
એલા લાગી જશે, લો લાગી જા.
લઈ જા લઈ જા, એને પેલે લે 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 લે
હાલો, એ લાગી ગયા, લાગી ગયા.
એટલે હા હા હા, દે ઢીલા દે ઢીલા દે ઢીલા દે.
હા, થોડુંક ઢીલ રાખો. એ જો
લે લે તારો જો
એલા લે, આ તો મારી કીધે કપાઈ ગયું. લે
એટલે હું કેતો તો તારો દોરો કાસો છે, મારા પતંગમાં કઈ વાંક ના. લાવ્યો મારો વારો, જો હું આગળ મૂકીને કાપી નાખું.
હાલે હવે તારો વારો, તું સકાઈ જા. હાલે
લાય તો એલા, હવે મારો વારો છે, મને સકાવા દે.
તમારો.
હા
હા, બે ઉતાવળ રાખજો, ભૂખ લાગી છે.
અરે આગળી એલા પેમલા, એનો તો જો ગોળી ગાંઠ તો.
હા, અરે તમારો દોર એટલે.
એલા પણ આ 9 નંબર નો દોરો છે, 3 નવડા નો.
હા,
જો એલા આ મારું ત્રીજું પતંગ સકાવું છું. હવે જો આ પતંગ કપાણું ને તો તારો વારો નહીં આવે.
કેમ મારો વારો પતંગ સગાવવામાં નહીં આવે?
તારું રીલ જ કાચું છે. મને તો એમ લાગે કે તારા એટલે જ 20 પતંગ કપાઈને વીઆઈ જાય છે હવારે.
સગાવી તો ખરો, હવે સગાઈ.
લા મુખી, ઓલા પાછું સડાયું લાગે.
હે
હા,
ઢીલ દે ઢીલ દે, તું તો લોભિયો મટો જ નહીં ને હો.
લે લે લે. લા તો હાશન મને સગાવા નહીં દે કે આનું કાપી નાખો ને ભલે પછી પતંગ સગાવતો.
લે મારું કેમ ગયું?
એ તો જાય.
એ જો આવો આવો મેદાનમાં આવો.
ઠેક તે કાપી નાખ્યું એમને મારું?
કાપી જ નાખે ને.
તે કટકો હું કામ કર્યો?
કાન નો કે તારો દોરો કાસો, તારો દોરો કાસો, મારે તારે એને પતંગ સગાવી સગાવી એકલો.
હારું વાંધો નહીં, હું કોકનો ફિરકો ગોતી લે ગામ.
જોઈ જાવ બધા, આપણો દોરો કોઈ ન કાપી કે.
ભાઈ મુખી, ક્યાં પાયું તું તમે?
અરે તને ન ખબર હોય, આ 3 નવડા નો દોરો છે.
હા, ત્રણ નવડાનો.
હા
મારી પાસે તો બે નવડાનો છે, એ નહીં કપાતા હોય.
હા, તે એવા કાસા ન પાતા તો.
હાલો હાલો હાલો. એલા વાહ,
હાલ હવે તારે સકાય.
હવે મારો વારો છે.
હા સકાય સકાય. ઉભો રહેજે
પણ ફૂદી તો એનો ફિરકો લઈને વીઈ ગયો અને મારા બધા પતંગ એ વીઈ ગયા. હવે એક કામ કરું, મારે પતંગ સકાવીને ચાલશે નહીં. મુખીની વાડીએ જાવ અને મુખીનું પતંગ સકાવું.
ઉભો રહેજે ઉભો રહેજે. એ લે દે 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 ઢીલ દે દે દે
ઢીલ જાય.
અરે પેમલા,
દે ઢીલ દે.
હા,
મારું પતંગ હું કામ કાપી નાખ્યું?
એટલે મેં થોડું પણ કાપ્યું, મુખીએ કાપ્યું.
હવે મારા ત્રણ ત્રણ પતંગ કાપી નાખ્યા પાછા ખોટું બોલો.
કેમ કાપી નાખ્યું ને? એમ તરક છે, ત્રણ નવડાનો દોરો છે.
મુખી હવે ગદ્દારી ન કરાય, ઈ તો ઓલાનો દોરો કાસો હતો.
કોનો કાસો હતો? તે હરખું પાઈને આવતો હતો.
મુખીનો.
દે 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 દે.
હા મુખી, પતંગ સકાવ આપો ને,
નહીં હો, પતંગ બતંગ ની વાત નહીં.
મજા આવે મુખી.
લે, એટલે આજ નો સકાવી તો કેદી સકાવી? હે, અને આજ તો બધાને કાપી નાખો છે, આજ તો ખેર છે, મેકવા જ ને.
એટલે મુખી હવે ભૂખ લાગી છે,
એટલે તું પેમલા ઘડીક ખાય, એટલો બધો ઉતામળો થામા.
એટલે હવે પણ નહીં રહેવાય.
હું તોય તને તું તારે દે. લે લાય લાય તો મને સકાવ દે.
હવે મુખી હવે નહીં રહેવાતું, હાલો ને.
એટલે પણ તારે એટલી બધી ઉતામળ હોય તો તું તારે ઘેર જઈને ખાજે, જાવી જા.
મુખી તો હું ફિરકી બિરકી ના પકડવાનો.
હા તે એનો વાંધો નહીં, હું સકાવી એકલો તું તારે. હા, હું ફિરકો પકડી રાખી.
હા મુખી, ફિરકો પકડું કે?
તો મુખી કેવો
હા હાલ હાલ હાલ. એ હરખુડા તું છો એ તો મને ખબર છે. હાલ હાલ.
મુખી પાછા મને સકાવા દેજો.
એટલે હા હા, પણ તું ફિરકો તો પકડી રાખ.
મુખી પણ મુખી હો ભાઈ, અત્યાર સુધી મને ફિરકો પકડાવ્યો અને મને ટોસી નાખ્યો, અને હવે કે ઘેરે જઈને ખાઈએ. વાહ મુખી વાહ, પણ આનું બધું હાની લાડવા ને બટકાન છે ને એ બધું મારે ના જ્યાં મેક્યું ના જઈને ખાઈ લેવું છે, અને પછી ભલે બે કોરી ના રહેતા. તો હું જાઉં છું મુખી, જો તું.
ઢીલે ઢીલે.
અરે મજા આવે મુખી, મને તો વારો આપો હવે.
હા એલા એલા તારે વારો લેવો.
તો
એટલે તું નિરાત રાખ, પછી આપણે બે જઈને ઓલું ખાવું બધું છે ઈ.
ખાવા દેવાનું મને.
હા એટલે ઢેફલા ને એવું બધું લાવ્યો છું હું, હાની ને શેરડી ને. એ એ એ આ કાપુ જો જો જાય જો જાય જો જાય.
વાહ મુખી વાહ. એ
હાલો હાલો.
મુખી, રેલ કેટલા વાળું છે?
એટલે ત્રણ નવડા વાળો છે. હવે એક કામ કરી, આપણે છે ને આને ઉતારી લઈ અને નાસ્તો કરી લઈએ.
મુખી લાડવા અને બટકાન શીંગ પાક ને ઘણું લાવ્યા તઈ, પણ ઠેલી કરી નાખી મેં સાફ, અને હું તો હવે લો ધરાય ઠેલીમાં તો હવે કઈ છે નહીં. મુખીની બે ભલે ખાતા વળ. હવે વધી છે એક શેવડી, થોડી ખાઈ લઉં કે ન ખાવ? થોડી ખાઈ લેવા દે ને.
હે મુખી, આ પેમલો કેમ તમારી વાડીમાં બેઠો?
એટલે તું કેમ અહીં બેઠો મારી વાડીમાં?
એટલે આ સૈયા ઘડીક બેઠો મુખી,
એટલે કાંઈ બેહું ને તાર ઘેર જા.
ઘેરે જ જાતો તો હું, પણ મેં કીધું ટાઢો સૈયો છે તો ઘડીક બેહું ને.
એટલે અહીંયા બેહું ને અમારે ઓલું ખાવાનું છે.
હા તો તમે ખાવ ને, હું ક્યાં ક્યાંય ઝોટી લેવાનો છું.
એટલે તો તું બે.
હા હું બેઠો, તમે જ્યાં કરતા હોય એ કરો.
એટલે એટલે ઠેલી મેં કીધી, ઠેલી જડતી ને.
તમારે ક્યાંક મૂક્યા ફેર થઈ ગઈ છે મુખી.
એટલે ના આ રે
આમાં તો કાંઈ ના.
એટલે આમાં કઈ નહીં.
ઓલો જો ઓટકાર ખાય ઈ ધરાણો લાગે મને તો.
એટલે મને લાગે છે એ આપણું ખાઈ ગયો લાગે.
પૂછો તમે.
એટલે આમાં ખાઈ ગયો તું?
મેં કાંઈ ખાધું ને મુખી.
આ જો મુખી શેવડી ખાઈ ગયો લાગે, જો તમારી શેવડી છે ઈ.
એટલે આ શેરડી તું ઉપાડી ગયો.
હા, પણ તમે તો કીધું નતું મને કે આપણે બે પતંગ હારે સકાવશું અને હું તને ખાવાનું દે, તો તમે નાથી તો મને કાઢી મૂક્યો, તો હું અહીંયા આવીને પછી ખાઈ ગયો બધું.
એટલે પણ એ પતંગ સકાવીને પછી ખાવાનું હતું તું ખાઈ ગયો.
હા, એ હું ખાઈ ગયો.
તે મારી હાટું ન રાખ્યું. તારી ભલી થાય.
કઈ હાટું.
ઉભો રહેતો, ઉભો રહેતો. એટલે હે ઉભો રહેતો, ઉભો રહેતો. ખેલે દી બધું ખાલી કરીને વયો ગયો.
ઈ ભલે ને જો, આપણે શેવડીનું રાડું ખાવું.
એટલે તને મય મગજ છે? આ હાની ને મમરા લાડવા ને બધું ખાલી કરીને વયો ગયો. શેરડીમાં શું ખાવું તું?
જો.